હાલમાં જ રાજકોટમાં ચોવીસ આઠ બે હજાર પચીસના રોજ એક ડિજિટલ અરેસ્ટ બાબતની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે, જેમાં દિનેશભાઈ દેલવાડિયા નામના ફરિયાદી છે, જે ઓગણસિત્તેર વર્ષના અ, કોર્ટમાંથી નિવૃત્ત ક્લાર્ક છે. તેમની સાથે લગભગ છેલ્લા ચાલીસ દિવસથી એક વોટ્સએપ કોલ તેમને આવેલો હતો. અઢાર જુલાઈ આ આઠ જુલાઈ બે હજાર પચીસના રોજ તેમને સીબીઆઈ દિલ્હીથી એક વોટ્સએપ કોલ આવેલો હતો, જે ફેક કોલ હતો, અને તેમાં એમને કહેવામાં આવ્યું હતું કે આઈસીઆઈસીઆઈ બેંકના એક મેનેજર વિરુદ્ધ મની લોન્ડરિંગ અને ડ્રગ્સનો કેસ દાખલ થયેલો છે, જેમાં તે વ્યક્તિએ સુપ્રીમ કોર્ટમાં નિવેદન આપ્યું છે અને તેમાં તમારું નામ આપ્યું છે કે તમારા ખાતામાં એમણે દસ ટકા રૂપિયા ટ્રાન્સફર કરેલા છે. આથી તમને આજરોજ ડિજિટલ અરેસ્ટ કરવામાં આવે છે અને હવે તમે કોઈપણ વ્યક્તિનો સંપર્ક નહીં કરી શકો, અને જો તમે પરિવારના કે અન્ય કોઈ સભ્યોને જાણ કરશો આ બાબતની તો તમને અમારી ટીમ આવી અને ત્યાંથી અરેસ્ટ કરીને જતી રહેશે. આ રીતે તેમને સૌ પ્રથમ ખોટા કેસમાં ફિટ કરવા માટે ડરાવવામાં આવ્યા અને ત્યારબાદ તેમને વિશ્વાસમાં લઈ અને ચાલીસ દિવસના સમયગાળા દરમિયાન તેમની સાથે અલગ અલગ વાતો કરી અને તેમને એવું જણાવવામાં આવ્યું કે તમારા પાસે તમારા ખાતામાં જે રૂપિયા પડ્યા હોય તેમાંથી આઠ લાખ રૂપિયા તમે આ એક તમારા નામનું એકાઉન્ટ બનાવેલું છે આઈસીઆઈસીઆઈ બેંકનું, તેમાં દાખલ કરો. એ જ્યારે ફરિયાદીએ જમા કરાવ્યા તો પછી બીજા દિવસે તેમને ફોન આવ્યો કે તમારી પાસે જે તમારા બેંક લોકરમાં ગોલ્ડ પડ્યું છે તે ગોલ્ડ સામે ગોલ્ડ લોન લઈ અને તે રૂપિયા પણ આમાં જમા કરાવી દો. અને આમ કરતાં કરતાં તેમની પાસે ટોટલ અઠ્યાસી લાખ પચાસ હજાર જેટલી રકમ અલગ અલગ ખાતાઓમાં, અલગ અલગ લગભગ અલગ અલગ આઠ ખાતાઓમાં દાખલ કરાવવામાં આવી અને એ રકમ જમા થઈ. અને એમને એવું કહેવામાં આવ્યું હતું કે જ્યારે એક વખત વેરિફિકેશન થઈ જશે અને આ ગુનામાં તમારી સંડોવણી પુરવાર નહીં થાય તો આ રૂપિયા તમને પરત આપી દેવામાં આવશે. પરંતુ જ્યારે ફરિયાદીને શંકા ગઈ કે આટલા બધા રૂપિયા નાખ્યા છે તેમ છતાં હવે મારો કોઈ કોન્ટેક્ટ નથી થઈ રહ્યો, ત્યારે તેમણે પરિવારમાં વાત કરી તો તેમને ખ્યાલ આવ્યો કે મારા જોડે સાયબર ફ્રોડ થઈ રહ્યું છે. આથી તેમણે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે ગત રોજ ચોવીસ આઠ બે હજાર પચીસના ગુનો દાખલ કરાવ્યો અને ગુનો દાખલ થતાં જ મહેરબાન C P sir, joint C P sir તથા ડીસીપી ક્રાઇમ સાહેબની કડક સૂચના હતી કે આરોપીઓને તાત્કાલિક અટક કરવામાં આવે. એટલે જ્યારે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન અને સાયબર લેબની ટેકનિકલ ટીમે તપાસ કરી તો એમાં એક એકાઉન્ટ ભાવનગરનું આવતું, તે એકાઉન્ટની માહિતી મેળવતા તે એકાઉન્ટમાં ફ્રોડના દસ લાખ રૂપિયા ટ્રાન્સફર થયેલા હતા અને તે એકાઉન્ટ હોલ્ડરની ડિટેલ્સ ત્યાં જઈ અને તપાસતા તેનું નામ મળી આવ્યું બ્રિજેશ પટેલ. અને પછી ત્યાંથી તે વ્યક્તિ મળ્યો અને એ વ્યક્તિની સાથે બીજા બે આરોપીઓ, એક મોહસિન શેખ તથા એક શોએબ હલાલી, આમ કુલ મળીને ત્રણ આરોપીઓ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની ટીમના હાથમાં લાગ્યા અને એ આરોપીઓની હાલ આજે ધરપકડ કરવામાં આવેલ છે અને આગળના જે અન્ય આરોપીઓના નામ ખુલે છે તો એ બાબતની તપાસ હાલ ચાલુ છે.